નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ તાલુકાના બેડવા ગામ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ખાલી કાચની બોટલો ભરેલી ટ્રકની પાછળ અન્ય ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો. આણંદ તાલુકાના બેડવા ગામ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે. હાઈવે ઉપર આજરોજ સવારના સમયે ખાલી કાચની બોટલો ભરેલી એક ટ્રક નંબર 2202 CR 9347 પસાર થઈ રહ્યો હતો. દરમિયાન એકાએક આ ટ્રકનું ટાયર ફાટ્યું હતું. તે વખતે માર્ગ ઉપર પાછળ પૂરપાટ ઝડપે આવતી ટ્રક નંબર RJ 50 GA 5706 કાચની બોટલો ભરેલી ટ્રકની પાછળ ધડાકાભેર ઘૂસી ગઈ હતી, જેથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકની કેબિનનો કુરચો વળી ગયો હતો અને ટ્રકમાં સવાર બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. બીજી બાજુ આ અકસ્માતમાં ટ્રકની પાછળ ઘૂસી ગયેલ ટ્રકના કેબિનમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને પગલે માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ, આણંદ રૂરલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સૌપ્રથમ બંને ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આણંદ ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી, જે બાદ પોલીસે ટ્રાફિક પર કાબુ મેળવી રોડ ઉપર પુનઃ વાહનોની અવરજવર શરૂ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.